અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ અવિચલદાસ મહારાજે આજે સારસા ખાતે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા હુમલાઓને વખોડી કાઢી ભારત સરકાર આ હુમલાઓને રોકવા માટે કાર્યવાહી કરે તે માટે માંગ કરી હતી. બાંગ્લાદેશમાં આંદોલન કરતા જેહાદીઓ દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી હિન્દુઓ પર હુમલાઓ કરવામાં આવી રહ્યા છે. હિન્દુ મંદિરો, હિન્દુઓના ઘરો પર હુમલાઓ કરી, તોડફોડ કરી, લૂંટફાટ કરી આગ ચાંપવામાં આવી રહી છે. હિન્દુ મહિલાઓની ઇજ્જત લૂંટવામાં આવી રહી છે, ત્યારે ભારત સરકાર બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર રોકવા કાર્યવાહી કરવાની માંગ કરી હતી. સંસદમાં વક્ફ બોર્ડ બિલ મામલે હોબાળો કરી વિરોધ કરતા વિપક્ષ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર મામલે ચૂપ કેમ છે તેમ કહી વિપક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા. સંયુક્ત રાષ્ટ્ર અને માનવાધિકાર પંચ જેવી વૈશ્વિક સંસ્થાઓ પણ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર મામલે ચૂપ કેમ છે તેવો સવાલ કર્યો હતો. અવિચલદાસજી મહારાજે અમદાવાદના ચંડોળા તળાવ પાસે ઝૂંપડપટ્ટીમાં ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશી ઘૂસણખોરોને પરત બાંગ્લાદેશ મોકલવા કાર્યવાહી કરવાની માંગ કરી હતી, તેમજ એનઆરસી કાયદાનો અમલ કરવા માંગ કરી હતી. તેઓએ કહ્યું હતું કે અમે મુસ્લિમોનો વિરોધ કરતા નથી, અમારો વિરોધ ઘૂસણખોરો સામે છે. ભારતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી વસ્તી વિસ્ફોટ, જેહાદ ચલાવતા લોકોને શોધી શોધી દેશ બહાર કરવામાં માંગ કરી હતી. બાંગ્લાદેશમાં હિન્દુઓની હત્યામાં જે બાળકો અનાથ થયા છે તે બાળકોને ભારતની હિન્દુ સંસ્થાઓ દત્તક લેશે તેવી જાહેરાત કરી હતી.